નમસ્કાર દર્શક મિત્રો, the H B Kapadia group of schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે શરૂ થયેલા પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું શ્રેયસ ભાવસાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે પાસ થવાના પંચામૃતના માધ્યમથી the H B Kapadia group of સ્કૂલ્સના નિષ્ણાત શિક્ષકોએ ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની આપણને સચોટ માહિતી આપી છે અને તેના અમને બહુ સારા પ્રતિસાદ મળ્યા છે. હવે આવતીકાલે ધોરણ બાર આંકડાશાસ્ત્રની પરીક્ષા છે અને એમાં ઘણા વિદ્યાર્થીઓ હજી અસમંજસમાં હશે કે હવે તૈયારી કેવી રીતે કરવી. તો ખૂબ જ સરળ છે સોમાંથી સો માર્ક્સ લાવવા, અને જે વિદ્યાર્થીઓને હજી મૂંઝવણ છે કે પાસ કેવી રીતે થવું, તો તે વિદ્યાર્થીઓ માટે આજના એપિસોડમાં અમે મહત્ત્વની બાબતો લઈને આવ્યા છે. તો એક નોટબુક અને પેન્સિલ કે પેન તમારી સાથે રાખશો અને જે મહત્ત્વની બાબત છે તે નોંધી લેશો. આંકડાશાસ્ત્ર વિષયમાં સોમાંથી સો ગુણ મેળવવા ખૂબ જ સરળ છે. અમારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ દર વર્ષે સોમાંથી સો ગુણ મેળવે જ છે અને અગાઉ ગઈકાલે જે અકાઉન્ટની પરીક્ષા હતી તે અકાઉન્ટની પરીક્ષાની અંદર અમારી શાળાના નિષ્ણાત શિક્ષક દ્વારા જે મહત્ત્વના પ્રશ્નો આપવામાં આવ્યા હતા તેમાંથી પણ બોર્ડમાં ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે અને તેનો પણ અમને માહિતી પ્રાપ્ત થઈ છે વિદ્યાર્થીઓ સમક્ષથી. તો આવતીકાલની પરીક્ષામાં પણ તમને આ એપિસોડ સહાયભૂત બને તેવી અપેક્ષા સાથે આપણે ધોરણ બાર સામાન્ય પ્રવાહ આંકડાશાસ્ત્રમાં કયા કયા પ્રશ્નો અપેક્ષિત છે અને તેમાં તૈયારી કેવી રીતે કરવી જોઈએ તેની આપણે વાત કરીએ. તો આંકડાશાસ્ત્રમાં સરળતાથી પાસ થવું હોય અને જેને એ વન ગ્રેડ પ્રાપ્ત કરવો હોય, જેને સોમાંથી સો માર્ક્સ મેળવવા હોય, તેણે સૌ પ્રથમ સેક્શન એફ એ તૈયાર કરી લેવો જોઈએ. સેક્શન એફ એ વીસ માર્ક્સનો પૂછાય છે અને વીસમાંથી વીસ માર્ક્સ સરળતાથી પ્રાપ્ત કરી શકાય છે. તેમાં સૂચકાંક, સુરેખ સહસંબંધ, સુરેખ નિયત સંબંધ અને અંતર્વેશન બહિર્વેશનમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. તો સૌ પ્રથમ આપણે સેક્શન એફ વિશે ચર્ચા કરીએ. વિભાગ એફ, જેનો ગુણભાર વીસ છે, પ્રકરણ એક સૂચકાંક. સૂચકાંકની અંદરથી અત્યાર સુધી બોર્ડની અંદર ફક્ત ત્રણ પ્રકારના દાખલા પૂછાયેલા છે. એક, કુલ ખર્ચ આપેલો હોય તેવા દાખલા, બીજો તમને એકમ પરિવર્તન કરવાનું હોય એવા દાખલા, અને ત્રીજો દાખલો કૌટુંબિક અંદાજપત્ર અને કુલ ખર્ચની પદ્ધતિએ સૂચકાંક શોધો એના દાખલા. જો વિદ્યાર્થી આ ત્રણ પ્રકારના દાખલા કરી લે આ ચેપ્ટરમાંથી તો એને વાંધો આવતો હોતો નથી. એટલે ખાસ યાદ રાખો, આ ત્રણ પ્રકારના દાખલા ખાસ તૈયાર કરવા. એક, એકમ પરિવર્તનના દાખલા, નંબર બે, કુલ ખર્ચ આપ્યો હોય તેના પરથી વપરાશ કે ભાવ શોધવાના દાખલા, અને નંબર ત્રણ, કુલ ખર્ચ અને કૌટુંબિક અંદાજપત્ર બંનેની પદ્ધતિએ દાખલો શોધવાનો હોય અથવા સૂચકાંક શોધવાનો હોય તે દાખલા અપેક્ષિત છે અને તે ખાસ પૂછાતા હોય છે. ટેક્સ્ટબુકમાંથી ઉદાહરણ નંબર નવ, બાર અને સોળ આ ત્રણ ઉદાહરણ ખાસ જોઈ લેવા.
સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર ત્રણ અને પાંચ, એમાં દાખલા નંબર ત્રણ આજ સુધી પૂછાયો નથી અને અતિ મહત્વનો દાખલો છે, તો તે પૂછાવાની શક્યતા છે. સ્વાધ્યાય એક દાખલા નંબર વીસ. જો આટલા જ દાખલા વ્યવસ્થિત રીતે તૈયાર કરવામાં આવે તો વિદ્યાર્થી અહીંયા પાંચમાંથી પાંચ ગુણ પ્રાપ્ત કરી શકતા હોય છે. અહીંયા અગાઉ આપણે એપિસોડમાં શીખવાડ્યું હતું તે પ્રમાણે લાસ્પેયર, પાસી અને ફિશર એની ફોર્મ્યુલામાં વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે. તો એમાં એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે ફિશરની ફોર્મ્યુલા જ્યારે લખવામાં આવે ત્યારે વર્ગમૂળની નિશાની કરવાની છે, પણ લાસ્પેયર પાસેની જ્યારે ફોર્મ્યુલા લખવામાં આવે ત્યારે વર્ગમૂળની નિશાની કરવાની નથી. અને લાસ્પેયર પાસેની ફોર્મ્યુલા જ્યારે લખીએ ત્યારે ગુણ્યા સો લખવાનું ભૂલવું નહીં. અહીંયા વિદ્યાર્થીના માર્ક્સ કપાતા હોય છે, તો વિદ્યાર્થી મિત્રોએ ખાસ એ વસ્તુ ધ્યાન રાખવી. ત્યારબાદ પ્રકરણ ત્રણ, સુરેખ સહસંબંધ. સુરેખ સહસંબંધના અભ્યાસની જે ત્રણ રીતો છે એમાંથી બોર્ડમાં એક વખત ક્રમાંક સહસંબંધાંકની પદ્ધતિનો દાખલો પાંચ માર્ક્સમાં પૂછાવ્યો છે અને ત્યાર એના સિવાય બધા કેસીસની અંદર જોવા જઈએ તો કાર્લ પિયર્સનની પદ્ધતિનો દાખલો પૂછાયો છે. એનો અર્થ એવો થયો કે તમારા માટે કાર્લ પિયર્સનની પદ્ધતિ અતિ મહત્વની છે. જો એ પદ્ધતિને તમે ફોલો કરો અને એના ત્રણ સૂત્રો છે, એક R is equal to sigma x minus x bar into y minus y bar upon under root sigma x minus x બારનો whole square into under root sigma y minus y બારનો હોલ સ્ક્વેર. બીજી ફોર્મ્યુલા છે R is equal to n sigma x y minus sigma x into sigma y upon under root n sigma x square minus sigma એક્સનો whole square into under root n sigma y square minus sigma વાયનો whole square. અને ત્રીજી મહત્વની ફોર્મ્યુલા ઉગમ બિંદુ અને સ્કેલ પરિવર્તન માટે n sigma uv minus sigma u into sigma v upon under root n sigma u square minus sigma યુનો whole square into under root n sigma v square minus sigma વીનો whole square. જે વિદ્યાર્થીઓને હજી પણ આ ચેપ્ટરમાં તકલીફ પડતી હોય તો એ લોકો યુવી અથવા એક્સ વાય વાળી પદ્ધતિનો ઉપયોગ કરવો, જેથી સરળતાથી માર્ક્સ પ્રાપ્ત કરી શકાય. તો અહીંયા સુરેખ સહસંબંધમાંથી ઉદાહરણ નંબર ચાર, સાત અને અઢાર આ ત્રણ મહત્વના દાખલા છે અને સ્વાધ્યાય ત્રણમાંથી દાખલા નંબર આઠ. જો આટલા દાખલા મહત્વપૂર્ણ રીતે તમે કરી નાખશો અને સૂત્રો ખાસ યાદ રાખશો તો આમાં તમે પાંચમાંથી પાંચ માર્ક્સ મેળવી શકશો અને સરળતાથી ગુણ પ્રાપ્ત કરી શકશો. અહીં એક વાત નોંધવા જેવી એ છે કે ક્રમાંક સહસંબંધાંકની અંદર ત્રણ નિર્ણાયકો આપ્યા હોય, આર એક્સ, આર વાય અને આર ઝેડ. આવો દાખલો ક્યારેય બોર્ડમાં પૂછાયો નથી, તો કદાચ આ વખતે એવો દાખલો પણ પૂછાઈ શકે, તો વિદ્યાર્થી મિત્રોએ એ દાખલો એક વખત ખાસ જોઈ લેવો. ત્યારબાદ પ્રકરણ નંબર ચાર, સુરેખ નિયત સંબંધ. આ બંને પ્રકરણમાં સુરેખ સહસંબંધ અને સુરેખ નિયત સંબંધ, આ બંને પ્રકરણમાં એક તકલીફ સૂત્રોની રહેતી હોય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સૂત્ર લખવામાં તકલીફ એ કરતા હોય છે કે અહીંયા વર્ગમૂળ સુરેખ સહસંબંધના સૂત્રમાં નીચે વર્ગમૂળની સાઇન છે, અને નિયત સંબંધમાં નીચે વર્ગમૂળની સાઇન આવતી નથી. તો અહીંયા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ રહેતો હોય છે કે વર્ગમૂળ ક્યાં કરવું અને ન કરવું. તો પ્રશ્ન નંબર પિસ્તાળીસનો જે દાખલો પૂછાય છે એમાં ખાસ યાદ રાખવું, એમાં નીચે વર્ગમૂળ કરવાનું છે સહસંબંધના દાખલામાં, અને નિયત સંબંધના દાખલામાં છેદમાં વર્ગમૂળની નિશાની કરવાની રહેતી નથી. બીજું, આ ચેપ્ટરમાં ખાસ યાદ રાખવું, વાયની એક્સ પર નિયત સંબંધ રેખા પૂછી છે કે એક્સની વાય પર. જો વાયની એક્સ પર નિયત સંબંધ રેખા પૂછવામાં આવી હોય તો બી વાય એક્સ, અને જો એક્સની વાય પર નિયત સંબંધ રેખા પૂછવામાં આવી હોય તો બી એક્સ વાય, એ ફોર્મ્યુલાનો આપણે ઉપયોગ કરવાનો છે. માટે ખાસ યાદ રાખવું કે બી વાય એક્સ પૂછ્યું છે કે બી એક્સ વાય. ત્યારબાદ ત્રીજી મહત્વની વાત કે આ ચેપ્ટરની અંદરથી ધારણાની યોગ્યતા ચકાસો, નિર્ણાયકતાનો આંક શોધો, નિશ્ચાયકતાનો આંક શોધો, આવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો તેની ફોર્મ્યુલા છે R square is equal to B Y X into B X Y. આ ચેપ્ટરના મહત્વના પ્રશ્નો ઉદાહરણ નંબર છ, તેર અને ચૌદ. ચૌદમું ઉદાહરણ વારંવાર પૂછાયું છે તો ખાસ જોઈ લેવું. સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર બે અને ત્રણ, સ્વાધ્યાય ચારમાંથી દાખલા નંબર તેર અને ચૌદ, અને પાર્ટ ટુ ચેપ્ટર નંબર પાંચ અંતર્વેશન અને બહિર્વેશન ત્રણ પદ્ધતિના દાખલા છે. એમાં ન્યૂટનની રીત, લાગ્રાન્જની રીત અને દ્વિપદી વિસ્તરણની રીત. સામાન્ય રીતે આમાં ઓપ્શન મળતું હોય છે, પણ આપણે ત્રણેય પદ્ધતિના દાખલા કરવા જોઈએ. ઉદાહરણ નંબર બાર, ચૌદ, અઢાર, બાવીસ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર સાત, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારમાંથી દાખલા નંબર સાત, આઠ અને સ્વાધ્યાય પાંચમાંથી દાખલા નંબર બાવીસ અને ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે તમે આ દાખલાઓ નોંધી લીધા હશે અને તેની આજે પ્રેક્ટિસ કરી લેશો, જેથી આવતીકાલે તમે સેક્શન એફમાં વીસમાંથી વીસ માર્ક્સ મેળવી શકો. તો હવે એક નાનકડા વિરામ બાદ આપણે સેક્શન ઈની તૈયારી કેવી રીતે કરીશું તેની ચર્ચા કરીશું. જોતા રહો પાસ થવાનું પંચામૃત. વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં. વિરામ પહેલા આપણે સેક્શન એફમાં વીસમાંથી વીસ માર્ક્સ કેવી રીતે મેળવવા તેની ચર્ચા કરી. હવે એક મહત્વનો સેક્શન, સેક્શન ઈ, જેમાં પાર્ટ ટુમાંથી ત્રણ ચેપ્ટર એટલે કે સામાયિક શ્રેણી, ગુણોત્તર શ્રેણી અને પ્રામાણ્ય વિતરણમાંથી દાખલા પૂછાતા હોય છે. તો તે ત્રણ ચેપ્ટર્સમાંથી કયા કયા દાખલા કરવા જોઈએ તેની આપણે ચર્ચા કરીએ અને ખાસ શું ધ્યાન રાખવું જોઈએ ચેપ્ટર્સમાં તેની આપણે ચર્ચા કરીએ, જેથી તમે બારમાંથી બાર ગુણ મેળવી શકો. વિભાગ ઈ, એમાં એકતાલીસ નંબરનો પ્રશ્ન સામાન્ય રીતે પ્રામાણ્ય વિતરણમાંથી પૂછાતો હોય છે. એમાં આ દાખલો એક અગત્યનો છે કે એક પ્રામાણ્ય ચલ એક્સના મધ્યક અને પ્રમાણિત વિચલન અનુક્રમે સો અને દસ છે. તો પ્રામાણ્ય વિતરણનો પ્રથમ દશાંશક અને સાહીઠમો શતાંશક શોધો. તો વિદ્યાર્થી મિત્રોને અહીંયા મેઇન તકલીફ એ હોય છે કે સીધી રીતે કોષ્ટક જોવું કે ઉલટી રીતે કોષ્ટક જોવું. તો જ્યારે તમને એક્સ, મ્યુ અને સિગ્મા આ ત્રણેય કિંમત રકમમાં આપી દીધી હોય તો તે સંજોગમાં તમારે સીધી રીતે કોષ્ટક જોવાનું હોય છે, પરંતુ જો આ ત્રણ પૈકી કોઈ કિંમત આપી ન હોય તો ઉલટી રીતે કોષ્ટક જોવાનું હોય છે. અહીંયા દશાંશક એ તમે અગિયારમા ધોરણમાં ભણી ગયા તે પ્રમાણે માહિતીના દસ ભાગ કરે છે, માટે અહીંયા જે પ્રથમ દશાંશક કીધો છે તેને તમારે વન અપોન ટેન તરીકે દર્શાવવું પડે અને સાહીઠમો શતાંશક, શતાંશક એ માહિતીના સો ભાગ કરે, માટે સાહીઠને સો વડે ભાગવા પડે, તે નિયમ યાદ રાખવો. અને ઉલટી રીતે કોષ્ટક જોવાનો જે દાખલો હોય તેમાં આ સ્ટેપ્સને જો તમે ફોલો કરો તો લગભગ વાંધો આવતો હોતો નથી. જે ટકા આપ્યા હોય તેને સો વડે ભાગી નાખવા, ત્યારબાદ ઝીરો પોઈન્ટ પાંચમાંથી આન્સર આવ્યો હોય તે બાદ કરવો, ત્રીજું સ્ટેપ ઉલટી રીતે કોષ્ટક જોવું અને ત્યારબાદ ઝેડના સૂત્રમાં તમારે કિંમત મૂકી દેવાની. આમ કરવાને આમ કરવાથી અને સાદુરૂપ આપવાથી તમે સરળતાથી આન્સર મેળવી શકો છો અને ચારમાંથી ચાર માર્ક્સ તમારા આવી શકે છે, માટે ગભરાવાની કોઈ જરૂર નથી. તમે સરળતાથી આમાં ચારમાંથી ચાર માર્ક્સ મેળવી શકો છો. ત્યારબાદ વાત કરીએ પ્રશ્ન નંબર બેતાલીસ અને તેતાલીસ. પ્રશ્ન નંબર બેતાલીસ તેતાલીસમાં ગુણોત્તર શ્રેણી અને સામયિક શ્રેણી એમાંથી દાખલા પૂછાઈ શકે. ગુણોત્તર શ્રેણીની વાત કરીએ તો એસએન બરાબર two upon three four raise to n minus one, તો T N plus one is equal to S N plus one minus S N સૂત્રનો ઉપયોગ કરી ટી થ્રી અને ટી ફોર શોધો. અહીંયા શ્રેઢી સૂત્ર પરથી શ્રેણી સૂત્ર મેળવવાના દાખલા. અત્યાર સુધીનો બોર્ડનો ઇતિહાસ જોઈએ આપણે તો માર્ચ બે હજાર છથી જુલાઈ બે હજાર પંદર સુધીની વાત કરીએ તો આ ચેપ્ટરમાંથી ત્રણથી ચાર પ્રકારના જ દાખલા પૂછાયા છે. એમાં એક દાખલો ત્રણ ક્રમિક સંખ્યાવાળો, એક દાખલો આ હમણાં જે એસએન વાળો બતાવ્યો તે પ્રમાણે, એક દાખલો ટી થ્રી અને ટી સેવન આપ્યા હોય તેના પરથી ટી ટેન શોધવાનો, એટલે કે બે કોઈ પણ પદ આપ્યા હોય તેના પરથી ત્રીજું પદ શોધવાનો, અને ત્યારબાદ K plus one three K minus one એટલે ત્રણ તમને પદ આપ્યા હોય એ પદમાંથી T two upon T one, T three upon T two કરીને કેની કિંમત શોધવાનો. આ ચાર જ દાખલા અવારનવાર પૂછાયા છે, તો આ ચાર દાખલાની પ્રેક્ટિસ ખાસ કરી લેવી. શક્ય છે આ ચારમાંથી જ એક દાખલો આવતીકાલે તમારી પરીક્ષામાં હોય અને તમે સરળતાથી ચારમાંથી ચાર માર્ક્સ મેળવી શકો. એમાં ત્રણ ક્રમિક સંખ્યામાં યાદ રાખજો કે એમાં એ અપોન આર, એ અને એ આર લેવાના. પ્રથમ ત્રણ કીધી હોય તો એ, એ આર અને એ આર સ્ક્વેર તમારે ધારણા કરવાની છે. માટે ખાસ યાદ રાખવું કે ગુણોત્તર શ્રેણીમાંથી આ ચાર દાખલા અચૂક જોઈ લેવા.
ત્યારબાદ સામયિક શ્રેણીની વાત કરીએ. નીચે આપેલ માહિતી પરથી વર્ષ બે હજાર પંદર માટે પૂર્વાનુમાન કરો. તો પૂર્વાનુમાન એટલે શું? તો ભૂતકાળની માહિતી પરથી ભવિષ્ય વિશે અનુમાન કરવાની પદ્ધતિને પૂર્વાનુમાન કહે છે. આપણને વર્ષ બે હજાર નવ, બે હજાર દસ, બે હજાર અગિયાર, બે હજાર બાર અને બે હજાર તેર અલગ અલગ વર્ષની માહિતી આપી છે, અલગ અલગ સમયની માહિતી આપી છે. નફો આપ્યો છે બે હજારનો નફો બોતેર બોતેર લાખ રૂપિયા, બે હજાર દસનો છાસઠ લાખ, બે હજાર અગિયારનો સાહીઠ લાખ, બે હજાર બારનો નફો સિત્યાસી લાખ અને બે હજાર તેરનો નફો પંચાણું લાખ. આ રીતે આપણને અલગ અલગ નફા આપ્યા છે. તો અહીંયા બે પદ્ધતિએ દાખલો થઈ શકે, એક સીધી રીતની પદ્ધતિ અને એક પરિવર્તિત ચલ ડબલ્યુની પદ્ધતિ. વિદ્યાર્થીઓને એક મૂંઝવણ ખાસ હોય છે કે કઈ પદ્ધતિએ દાખલો ગણ્યો. તો જો બોર્ડની અંદર કોઈ ચોખવટ કરી ના હોય દાખલામાં કે કઈ કઈ પદ્ધતિએ દાખલો ગણવો, તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પદ્ધતિએ દાખલો ગણી શકાય છે. પણ જો પરિવર્તિત ચલ ડબલ્યુની પદ્ધતિએ દાખલો ગણવાનો કીધો હોય તો કમ્પલસરી તમારે B is equal to sigma W Y upon sigma W square સૂત્રનો જ ઉપયોગ કરવાનો છે. તેમાં ખાસ ધ્યાન રાખવું અને તેમાં અયુગ્મ સંખ્યા અને યુગ્મ સંખ્યા ખાસ જોઈ લેવી. જો અયુગ્મ સંખ્યા હોય તો ડબલ્યુ બરાબર ટી માઇનસ ટી બાર અને યુગ્મ સંખ્યા હોય તો ડબલ્યુ બરાબર two into T minus T bar, એ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવો. આ ત્રણ દાખલા અપેક્ષિત છે. આ ઉપરાંત આ ત્રણ પ્રકરણમાંથી તમારે આટલા દાખલા ખાસ કરી જવાના છે. પ્રકરણ બે ભાગ બેમાંથી ઉદાહરણ નંબર પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ. એમાં પંદર, સોળ, સત્તર ને અઢાર જે દાખલા છે એ ઉલટી રીતે કોષ્ટક જોવાના દાખલા છે. અને ઉદાહરણ ઓગણીસ, આ ઉદાહરણ એવું છે કે જે આખી ચોપડીમાં આ પ્રકારનો એક જ દાખલો છે અને અહીંયા કુલ સંખ્યા શોધવાનો દાખલો છે. માટે જે વિદ્યાર્થી મિત્રોએ ઉદાહરણ ન કર્યા હોય તેણે ખાસ આ ઉદાહરણ કરી લેવું, કારણ કે સ્વાધ્યાયમાં આ પ્રકારનો કોઈ દાખલો આપવામાં આવ્યો નથી અને અપેક્ષિત છે કે બોર્ડમાં પણ આવો દાખલો પૂછાઈ શકે. માટે ઉદાહરણ ઓગણીસ ખાસ જોઈ લેવું. સ્વાધ્યાય બેમાંથી દાખલા નંબર અઢાર અને વીસ, એમાં અઢાર અને વીસ દાખલો જે છે, વીસમો દાખલો જે છે ઉલટી રીતે કોષ્ટક જોવાનો દાખલો, સીધી રીતે કોષ્ટક જોવાનો દાખલો છે અને અઢારમો દાખલો જે છે એમાં મધ્યક અને પ્રમાણિત વિચલન શોધવાનો દાખલો, સાત પોઈન્ટ ઇઠ્યોતેર ટકા અવલોકનોની કિંમત ત્રણસો ઓગણસાઠથી ઓછી અને ચોરાણું પોઈન્ટ બાવન ટકા અવલોકનની કિંમત પાંચસો દસથી ઓછી, મધ્યક અને પ્રમાણિત વિચલન શોધો, અવારનવાર પૂછાયેલો દાખલો છે, માટે ખાસ યાદ રાખવું. પ્રકરણ ચાર સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો દાખલા નંબર છ, સ્વાધ્યાય ચારનો દાખલા નંબર બાર, તેર, પંદર, સત્તર અને બાવીસ. આ દાખલા તમે નોંધી નોંધી લેશો અને આજે આ દાખલાની પ્રેક્ટિસ કર્યા વગર સૂતા નહીં, તો તમે સેક્શન ઈમાં બારમાંથી બાર માર્ક્સ સરળતાથી પ્રાપ્ત કરી શકશો. હવે એક નાનકડો વિરામ લઈએ અને વિરામ બાદ સેક્શન સી અને ડીની આપણે ચર્ચા કરીશું અને તેમાં ચોવીસ દૂની અડતાલીસ માર્ક્સ કેવી રીતે સરળતાથી પ્રાપ્ત કરી શકાય તેના વિશે માહિતી આપીશું. જોતા રહો pass thavanu panchamrut.
નમસ્કાર, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં. અગાઉ આપણે સેક્શન ઈ અને એફ વીસ અને બાર બત્રીસ માર્ક્સ કેવી રીતે સરળતાથી પ્રાપ્ત કરી શકાય તેની વાત કરી. હવે આ સેગમેન્ટમાં આપણે સેક્શન સી અને ડી એમાં ચોવીસ માર્ક્સ સેક્શન ડી અને ચોવીસ માર્ક્સ સેક્શન ડી એમ અડતાલીસ માર્ક્સની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌ પ્રથમ સેક્શન ડીની વાત કરીએ. સેક્શન ડીની અંદર તેત્રીસ નંબરનો પ્રશ્ન સામાન્ય રીતે સૂચકાંકમાંથી પૂછાતો હોય છે. અહીંયા ખાસ કરીને અચલ આધાર અને પરંપરિત આધારના દાખલા, વાસ્તવિક વેતન શોધવાના દાખલા અને ઉપરાંત કૌટુંબિક અંદાજપત્ર I is equal to sigma I W upon sigma W એ પ્રકારના દાખલા પૂછાતા હોય છે. અને બોર્ડમાં એક વખત ચોપડીમાં નથી એવો દાખલો ખૂટતી માહિતીનો પૂછાયો છે, જે અગિયારમા ધોરણના ભારિત મધ્યક પર આધારિત છે. તો એ દાખલો તમારે ખાસ જોઈ લેવો, તે પણ પૂછાઈ શકે છે. આ ઉપરાંત ઉદાહરણ નંબર સત્તર અને ઓગણીસ, સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાંથી દાખલા નંબર દસ, સ્વાધ્યાય એકમાંથી દાખલા નંબર છવ્વીસ અને સત્યાવીસ. જો આટલા દાખલા જોઈ લેવામાં આવશે તો અહીંયા સૂચકાંકમાં કોઈ તકલીફ રહેશે નહીં અને ત્રણમાંથી ત્રણ ગુણ તમે અહીંયા પ્રાપ્ત કરી શકશો. અહીંયા દરેક પ્રશ્ન ત્રણ ત્રણ ગુણના પૂછાતા હોય છે. પ્રશ્ન નંબર ચોત્રીસ અને પાંત્રીસ નિદર્શન પદ્ધતિઓમાંથી પૂછાય છે. સામાન્ય રીતે નિદર્શન પદ્ધતિઓ જે બે પ્રકારની છે, સરળ યાદચ્છિક અને સ્તરિત યાદચ્છિક, બંને પદ્ધતિનો એક એક દાખલો પૂછાતો હોય છે. તો બંનેના સૂત્રો ખાસ તૈયાર કરવા. એમાં ખાસ યાદ રાખવું, વિદ્યાર્થીઓને જે તકલીફ હોય છે, ફરી એકવાર અગાઉના એપિસોડમાં તો કીધેલું જ છે, પણ છતાં આજે એકવાર રિવાઇઝ કરી લઈએ કે વાક્યની અંદર કુલ અથવા સરવાળો શબ્દ આવે તો ટીકેપ અને વીટીકેપનો ઉપયોગ કરવાનો છે. પણ નિદર્શ મધ્યકના વિચરણનો ઉપયોગ કરવાનું કીધું હોય ત્યારે વી વાય બાર કેપ સૂત્ર અથવા સંજ્ઞાનો ઉપયોગ આપણે કરવાનો છે. અહીંયા પ્રશ્ન નંબર ચોત્રીસ અને પાંત્રીસ માટે ઉદાહરણ નંબર છ અને આઠ, સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાંથી દાખલા નંબર એક અને ત્રણ. અહીંયા જે ત્રીજો દાખલો છે એ વાયઆઈ અને એફઆઈ આપેલો હોય તેવો દાખલો છે, તે દાખલો ખાસ યાદ રાખવો. તેમાં એસ સ્ક્વેરની formula sigma F I Y I square minus N Y bar square upon N minus one, એ સૂત્ર ભૂલવું નહીં. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર બે અને ચાર અને સ્વાધ્યાય બેમાંથી દાખલા નંબર દસ. અહીંયા દાખલા નંબર દસ અવારનવાર બોર્ડમાં પૂછાઈ ચૂક્યો છે, માટે ખાસ ધ્યાન રાખવું. આટલા દાખલા ખાસ તૈયાર કરવા, એટલે ત્રણ ને ત્રણ છ માર્ક્સ તમે અહીંયા સરળતાથી પ્રાપ્ત કરી શકશો. છત્રીસમો પ્રશ્ન સુરેખ સહસંબંધમાંથી પૂછાતો હોય છે, તેમાંથી ઉદાહરણ નંબર ચૌદ, પંદર અને સ્વાધ્યાય ત્રણનો દાખલા નંબર છ ખાસ તૈયાર કરવો. આમાં એક વખત વિકીર્ણ આકૃતિ દોરે એવો દાખલો પૂછાયો છે.
તો જો બિંદુઓ અસ્તવ્યસ્ત વિખરાયેલા હોય અને અર્થઘટન કરવાનું કીધું હોય તો R is equal to zero આવે, એ ખાસ યાદ રાખવું. અને જો સુરેખા એક જ બિંદુઓમાંથી પસાર થતી હોય અને તે સુરેખા જો ડાબીથી જમણે નીચેથી ઉપર તરફ હોય તો સંપૂર્ણ ધન સહસંબંધ હોય, આરની કિંમત પ્લસ વન હોય અને તેનાથી વિરુદ્ધ જો ઋણ ઢાળ મળે તો R is equal to minus one હોય તેવું વિદ્યાર્થી મિત્રોએ લખવાનું રહેશે, તે ખાસ ધ્યાન રાખવું. અને સામાન્ય રીતે અહીંયા ક્રમાંક સહસંબંધનો દાખલો પણ અવારનવાર પૂછાતો હોય છે. સાડત્રીસમો પ્રશ્ન, સુરેખ નિયત સંબંધ. નિયત સંબંધમાં ફરી એકવાર વાયની એક્સ અને એક્સની વાય, સામાન્ય રીતે અહીંયા સહસંબંધાંક આપેલો હોય, એસએક્સ આપ્યા હોય, એસવાય આપ્યો હોય તેવો દાખલો પૂછાતો હોય છે. તો B Y X is equal to R into S Y upon S X અને B X Y is equal to R into S X upon S Y સૂત્રનો ઉપયોગ કરવો. અહીંયા એ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. અને ખાસ કરીને અત્યાર સુધી બોર્ડમાં આ ચેપ્ટરમાંથી અહીંયા આ પ્રકારના દાખલા વધારે પૂછાયા છે. ઉપરાંત અહીંયા ખરા ખોટા અથવા તો એક એક વાક્યમાં પ્રશ્નના જવાબ પણ આ ચેપ્ટરમાંથી પૂછાતા હોય છે. તો ઉદાહરણ નંબર ચાર, બાર, સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેમાંથી દાખલા નંબર પાંચ, સ્વાધ્યાય ચારમાંથી દાખલા નંબર સત્તર, અઢાર અને ઓગણીસ, આટલા દાખલા ખાસ કરવા. સૌથી મહત્વનો પ્રશ્ન દાખલા નંબર આડત્રીસ અને ઓગણચાલીસ, સંભાવના. જે ઘણા વિદ્યાર્થીઓ તો એવા હશે કે જેને અત્યારે પણ સંભાવનામાં તકલીફ રહેતી હશે, તો તેનું સોલ્યુશન છે તમારે ફક્ત આટલા દાખલા ખાસ જોઈ જવા. ઉદાહરણ નંબર છ, ચૌદ, એકવીસ અને ત્રેવીસ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર ત્રણ અને ચાર, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર બે અને ત્રણ, સ્વાધ્યાય પાંચમાંથી દાખલા નંબર બાર, સત્તર અને અઢાર. અને જે વિદ્યાર્થી હજી મૂંઝવણમાં હોય કે સંભાવના કેવી રીતે તૈયાર કરવું, તો એમાં ખાસ કરીને સરવાળાનો નિયમ, શરતી સંભાવના, આ બે દાખલા, આ બે પ્રકારના દાખલા ખાસ જોઈ લેવા અને યાદચ્છિક પ્રયોગનો અર્થ અને લક્ષણ આટલું ખાસ જોઈ લેવામાં આવશે તો લગભગ વાંધો આવશે નહીં. પ્રશ્ન નંબર ચાલીસ, અંતર્વેશન અને બહિર્વેશન. ઉદાહરણ નંબર દસ, અહીંયા સામાન્ય રીતે થિયરી પૂછાતી હોય છે. અંતર્વેશન બહિર્વેશનની ધારણા જણાવો, લાંગરાજના ગુણદોષ જણાવો. આ ઉપરાંત જો દાખલા પૂછાય તો ઉદાહરણ નંબર દસ, જે સુરેખ અંતર્વેશનની પદ્ધતિએ દાખલો ગણવાનો છે એ પૂછી શકાય. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર સાત, એમાં દ્વિપદી વિસ્તરણની પદ્ધતિએ ખૂટતી માહિતીનો દાખલો અને સ્વાધ્યાય પાંચમાંથી દાખલા નંબર તેર. આટલા દાખલા ખાસ તૈયાર કરી લેવા અને આટલી થિયરી ખાસ તૈયાર કરી લેવી, જેથી તમે સેક્શન ડીમાં ચોવીસમાંથી ચોવીસ માર્ક્સ મેળવી શકો. હવે વાત કરીએ વિભાગ સી, સેક્શન સી, જે પણ ચોવીસનો ગુણભાર ધરાવે છે. તેમાં એકવીસમો પ્રશ્ન સૂચકાંકમાંથી પૂછાય છે. એમાં એક જ દાખલો, દાખલા નંબર બત્રીસ સ્વાધ્યાય એકમાંથી કરી લેવામાં આવે તો સામાન્ય રીતે એમાંથી પ્રશ્ન મળી જતો હોય છે. અને જો થિયરી પૂછાય તો સૂચકાંકનો અર્થ અને લક્ષણો અને ફિશરના સૂચકાંકને આદર્શ શા માટે કહે છે તેની અહીંયા ચર્ચા કરવાની રહેશે.
બાવીસમો પ્રશ્ન નિદર્શન પદ્ધતિઓ. બોર્ડની અંદર આમાંથી બે થિયરી અવારનવાર આ પ્રશ્નમાં પૂછાય છે. સારા નિદર્શના લક્ષણો અને નિદર્શનું કદ નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, આ બે પ્રશ્નો ખાસ તૈયાર કરવા. આ ઉપરાંત સ્વાધ્યાય બે પોઈન્ટ એક દાખલા નંબર ત્રણ, ચાર, પાંચ, છ એમાંથી પુરવણી રહિત અને પુરવણી સહિતના દાખલા પૂછાતા હોય છે, જ્યાં M is equal to N raise to N પુરવણી સહિતમાં અને રહિતમાં M is equal to N C N. ત્રેવીસમો પ્રશ્ન સુરેખ સહસંબંધમાંથી પૂછાય છે. અહીંયા સહસંબંધાંકના ગુણધર્મો ખાસ તૈયાર કરવા જોઈએ અને ક્રમાંક સહસંબંધાંકનો ઉપયોગ ક્યારે જરૂરી બને છે, આ બે પ્રશ્નો તૈયાર કરવા. આ ઉપરાંત સ્વાધ્યાય ત્રણમાંથી દાખલા નંબર અગિયાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ આ પ્રશ્નો તૈયાર કરવા. પ્રશ્ન નંબર ચોવીસ સુરેખ નિયત સંબંધ, અહીંયા અંદાજીકરણની ત્રુટિની વ્યાખ્યા. ઉપરાંત એસએક્સ વાય આપેલો હોય, એસએક્સ આપ્યા હોય, એસવાય આપ્યા હોય, તેના પરથી વાયની એક્સ, એક્સની વાય પર નિયત સંબંધ રેખા, એવા દાખલા પૂછાતા હોય છે. પ્રશ્ન નંબર પચીસ અને છવ્વીસ સંભાવના, એમાં ઉદાહરણ નંબર સોળ, સત્તર, ઓગણીસ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારમાંથી દાખલા નંબર ચાર તથા ઘટનાઓ તૈયાર કરવી. એમાં ખાસ કરીને સમસંભાવી ઘટના, નિરપેક્ષ ઘટના, યોગ ઘટના, તફાવત ઘટના, પરસ્પર નિવારક ઘટના, આટલી ઘટનાઓ ખાસ તૈયાર કરવી. સામાન્ય રીતે આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. અને યાદચ્છિક પ્રયોગનો અર્થ અને લક્ષણો જણાવો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી, અત્યાર સુધી બોર્ડમાં ઘણી વખત આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે, માટે ખાસ તૈયાર કરી લેવો. પ્રશ્ન નંબર સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ પાર્ટ ટુનું ફર્સ્ટ ચેપ્ટર. અહીંયા ઉદાહરણ નંબર ઓગણીસ, ત્રેવીસ અને ચોવીસ, સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાંથી દાખલા નંબર પાંચ, આઠ, અગિયાર, સ્વાધ્યાય એકમાંથી દાખલા નંબર બાર, તેર, સત્તર અને થિયરીમાં દ્વિપદી વિતરણના ગુણધર્મો અને બર્નોલી પ્રયત્નનો અર્થ અને તેના ગુણધર્મો, આ બે પ્રશ્ન ખાસ કરવા. અને જે વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક્સ મેળવવા છે તેને સંભાવના વિતરણનો અર્થ અને તેની શરતો કે લક્ષણો ખાસ તૈયાર કરવા જોઈએ. પ્રશ્ન નંબર ત્રીસ પ્રામાણ્ય વિતરણ, સ્વાધ્યાય બે દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત, સામાન્ય રીતે આ ચારમાંથી પ્રશ્ન પૂછાઈ જતો હોય છે. ઉપરાંત થિયરીમાં પ્રામાણ્ય વિતરણનો લક્ષણો અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણના લક્ષણો, આ બે પ્રશ્નો ખાસ તૈયાર કરવા જોઈએ. પ્રશ્ન નંબર એકત્રીસ આવે છે સામયિક શ્રેણીમાંથી, સ્વાધ્યાય ત્રણમાંથી દાખલા નંબર સોળ, આ દાખલો ખાસ તૈયાર કરો. અવારનવાર આ દાખલો પૂછાઈ ચૂક્યો છે. આ ઉપરાંત ચાર ઘટનાઓ, ચાર આપણે ઘટકો, મોસમી વધઘટ, યાદચ્છિક વધઘટ, ચક્રીય વધઘટ અને દીર્ઘકાલીન વધઘટ, આ ચાર વધઘટ તૈયાર કરવી અને આલેખના ફાયદા મર્યાદા. બત્રીસમો પ્રશ્ન ગુણોત્તર શ્રેણી, એમાંથી થિયરી પૂછાતી નથી, એમાં એસક્યુ એમસીક્યુ જ પૂછાયા છે અત્યાર સુધી. અને દાખલાની દ્રષ્ટિએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક દાખલા નંબર દસ, સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેમાંથી દાખલા નંબર દસ, સ્વાધ્યાય ચારમાંથી દાખલા નંબર અગિયાર, આટલા દાખલા ખાસ નોંધી લેશો. આમાંથી શક્ય છે કે આવતીકાલે ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે અને જો તમે આ દાખલાનું દ્રઢીકરણ કર્યું હશે, આટલા પ્રશ્નો ધ્યાનથી સાંભળ્યા હશે, તો તમે એમાં સરળતાથી સોમાંથી સો માર્ક્સ મેળવી શકશો. તો એચબી કાપડિયા ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિવિધ શિક્ષકો દ્વારા અહીંયા ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે અને તેમાંથી વિદ્યાર્થીઓને ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે. GSTV અને the H B Kapadia group of schools વતી હું શ્રેયસ ભાવસાર આપ સૌને આગામી આગામી પરીક્ષાઓ પણ સારી જાય તે માટે શુભેચ્છા પાઠવું છું. જોતા રહો પાસ થવાનું પંચામૃત. નમસ્કાર.